મહુવા તાલુકાના ગુંદરણા ગામ ખાતે વરસાદના પાણી લોકોના ઘરમાં ઘૂસી ગયા. ભાવનગર જિલ્લાના તળાજા મહુવા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં આજે સવારે ધોધમાર કમોસમી વરસાદ શરૂ થયો હતો. આ બનાવની જાણમાં મળતી માહિતી મુજબ મહુવા તાલુકાના ગુંદરણા ગામ ખાતે પણ અમુક વિસ્તારમાં મોટા પ્રમાણમાં પાણી ભરાયા હતા અને લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. જોકે આ પ્રશ્નને લઈને સ્થાનિક વ્યક્તિ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ આ પ્રશ્નને લઈને ગ્રામ પંચાયત ખાતે પણ રજૂઆત કરવામાં આવેલ હોવાનું જણાવ્યું હતું. અહીં દબાણ થયેલ હોય જેના કારણે અહીં પાણી ભરાતું હોય અને આ પાણી લોકોના ઘરમાં ઘૂસી જાય છે, જે પ્રશ્ન અંગે ગ્રામ પંચાયતમાં પણ અગાઉ લેખિતમાં જાણ કરવામાં આવી હતી.